Gujarat Council of Science and Technology દ્વારા વિજ્ઞાન પ્રચાર અને ટેકનોલોજી પ્રચાર પ્રસારને પ્રોત્સાહન આપવા દર વર્ષે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત જિલ્લા કક્ષાની રૂરલ IT quiz લોકવિજ્ઞાન કેન્દ્ર આદર્શ વિદ્યાલય, પાટણ ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધાનો હેતુ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન, ટેકનોલોજી અને માહિતી પ્રત્યે રુચિ વિકસાવવાનો તેમજ સંશોધનાત્મક અભિગમ વિકસાવવા માટે પ્રેરણા પૂરી પાડવાનો છે. આ સ્પર્ધામાં શેઠ એમએન હાઈસ્કૂલ પાટણના ધોરણ 11ના વિદ્યાર્થી પટણી વિકાસે શ્રેષ્ઠ પ્રદર્શન કરી વિજેતા બનવાનું ગૌરવ મેળવ્યું છે. હવે તે રાજ્ય કક્ષાની IT quiz સ્પર્ધામાં જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા માટે પસંદ થયા છે. વિદ્યાલયના વિદ્યાર્થી પટણી વિકાસની આ સિદ્ધિ માત્ર શાળાને જ નહીં, પરંતુ સમગ્ર જિલ્લામાં ગૌરવ અનુભવાવે તેવી છે. ઉત્તર ગુજરાત યુવક મંડળના પ્રમુખ જે કે પટેલ, મંત્રી મનસુખભાઈ પટેલ, શાળાના ઉત્સાહી આચાર્ય ધનરાજભાઈ ઠક્કર તથા શાળા પરિવાર વતી વિકાસને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
લોક વિજ્ઞાન કેન્દ્ર આદર્શ વિદ્યાલય ખાતે યોજાઈ ગઈ, જેમાં પાટણ જિલ્લાના ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો. એમાં અમારી શાળાના પણ, એટલે કે શેઠ એમએન હાઈસ્કૂલના ચાર વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો. એમાં પટણી વિકાસ, કે જેણે આ જિલ્લા કક્ષાની રૂરલ ક્વિઝમાં ભાગ લઈ અને રાજ્ય કક્ષાએ જવા માટેની જે ટીમ છે એમાં એ પસંદગી પામ્યો છે, એટલે કે જિલ્લામાં વિજેતા થયો છે અને હવે એ રાજ્ય કક્ષાએ ભાગ લેવા જશે.